જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી.
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ નવેમ્બરના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, આઠ હજાર મણથી લઈને સાડા આઠ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પચાસ એકાવન એકાવન રૂપિયા ચૌદસો એકાવન
ક્યાં ગામ?
ભાઈ, એ ભાઈ, રાજકોટ કામ છે, હાલો.
રાજકોટ રાજકોટ એકાવન.
એ આંબો છે.
આંબો છે કે આંબા ના પાડો, આજ ઓછા છે.
હા, એક એકાવન ચૌદસો એકાવન બાપુ, ચૌદસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ આઠ એક બાસઠ ત્રેસઠ બાસઠ ચૌદસો બાસઠ.
આ રહ્યો આંબા. એ જો આમ જોઈ મોઢું જો આમ કરે.
ફોન બોન લગે ને હું આમ આમ કરસ પણ
તે શ્યામ
ત્રેસઠ ચૌદસો ત્રેસઠ રૂપિયા કરો બાપા એમાં શ્યામ.
મારો એક નંબર. હાલો.
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા મીડિયમ સુપર માલ ડાય. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ.
મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ
અને તંતુ મૂળનો પણ વધારો.
શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે ના સુસિયા લાગે
અને સુકારા પ્રતિકારક જાત.
ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો.
Mother seeds company, Ahmedabad.
હાલો બાપા,
ચૌદસો પચાસ પહેલા ચૌદસો પચાસ અરે ભાઈ ચૌદસો પચાસ પચીસ ચૌદસો પચીસ બાકા ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ ચૌદસો પચાસ થયા. ચૌદસો પચાસ બાપુ, ચૌદસો પચાસ. ગામ બોલો ગામ.
ગામ રાજપરા, રાજપરા.
પચાસ ચૌદસો પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ આઠ એક સાઠ ચૌદસો સાઠ બાપુ ચૌદસો સાઠ રૂપિયા કરો ભાઈ એમાં એક સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ ચૌદસો અડસઠ રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
અરે એકાવન ભનુભાઈ મારી લીધી. આ બાપુ પૂછો, બાપુ હાલો. પાંચ ગાડી પડી છે બાપુ, પાંચ ગાડી હવારમાં પડી હતી.
ચૌદસો ને અડસઠ રૂપિયા સુપર માલ, સારો માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એક નંબર હો.
આ બોલો ભાઈ ચૌદસો રૂપિયા બાપુ, ચૌદસો રૂપિયા તેર એસી ભૈલા ભાઈ, તેર એસી દર્શન, તેર એસી બાપુ, તેર એસી, તેર એસી પાકા, તેર એસી પાકા બાપુ, ચૌદસો.
ભૈલા ભાઈ ને બીટ કઢાવો, હવા વાળું નથી લેવું.
વી પાકા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ, ચૌદસો ને દસ, ચૌદસો ને દસ, અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ, ચૌદસો ઓગણત્રીસ રૂપિયા જો બાપુ, ચૌદસો ઓગણત્રીસ રૂપિયા, ચૌદસો ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા કરો ભાઈ એમાં રવિ, ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા રવિ,
થઈ ગયા.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
ચૌદસો સુડતાલીસ પાકા હાલો બાપુ, ચૌદસો સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ, સાઠ થયા હાલો. હા સાઠ થયા, એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર છોતેર પંદર ને પ્લસ સત્યોતેર, ચૌદસો ને સત્યોતેર સત્યોતેર કરો ભાઈ એમાં શ્યામ સત્યોતેર શ્યામ
ચૌદસો ને સત્યોતેર રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
સુપર આવશે.
તમને મેં કીધું વાયદા
ચૌદસો ને પચીસ રૂપિયા ભાઈ દર્શન, ચૌદસો ને પચીસ ત્રણ ટપાલ જયેશ, ત્રણ ટપાલ ચૌદસો ને પચીસ પાકા, સાત પાંચ ને ચાર, સાત ને પાંચ બાર, બાર ને ચાર સોળ, સોળ ભરીને ત્રણ ટપાલ ચૌદસો ને પચીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન, ત્રણ ટપાલ છે, ત્રણ ત્રણ ટપાલ છે, ત્રણ ટપાલ ચૌદસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ, તમને આકું છું સાહેબ, સાઠ પાંસઠ પાંસઠ થયા જોઈ ભાઈ, પાંસઠ ચૌદસો પાંસઠ ત્રણ ટપાલ પાંસઠ રૂપિયા લાખ રૂપિયા સાઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર રૂપિયા.
કપા આવતો સુપર ભઈલું કોણ ભરી હાલ જોયું ઓગણ. હાલો જોયું ભાઈ, કપાસ સુપર આવી જાય
હા બોલ બોલ ભાઈ
હાલો સુપર લઈ લ્યો.
ચૌદસો ને તોતેર રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
રતન પર આવે ચૌદસો ને પચાસ રૂપિયા બોલ ભાઈ, રતન પર આવે ચૌદસો ને પચાસ રૂપિયા, રતન પર ના બોલો ચૌદસો ને પચાસ રૂપિયા રતન પર આવે બોલો ભાઈ, ચૌદસો પચાસ હરીભાઈ રતન પર આવે ચૌદસો પચાસ મુકેશભાઈ, ચૌદસો પચાસ મુકેશભાઈ, તારે જયેશ પચાસ થયા, પચાસ રૂપિયા કરજો ભાઈ, ચૌદસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ ચૌદસો સાઠ ચૌદસો ને સાઠ થયા, ચૌદસો ને સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા એક સાઠ ભૈલુભાઈ, એક સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર ચૌદસો ને કરો ભાઈ એમાં શ્યામ.
હાલ જોયું ભાઈ, રીજો રીજો રતન પર આવશે. જઈ હાલો
બોલો દાદાભાઈ.
રતન પર.
ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હા, શ્યામ. હા, તે આવજો આવજો. હા હા, ભરી લો ભરી લો ભરી લો, વાંધો.
આમાં શું છે ભાઈ વિરેન્દ્રભાઈ?
મોર્નિંગ શેઠજી.
જય વડવાળા હરીભાઈ, જય વડવાળા.
છવી ભારીમાં બે ધણી પણ કપાસ સરખો ચૌદસો ને પચાસ રૂપિયા. ચૌદસો પચાસ. આવડી બાપુ આટલી જ આવે. આ છવી ભારીનો વકલ આવે, એક વીસ નો ને એક છ નો, એના ચૌદસો ને પચાસ રૂપિયા થયા. એક એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ આઠ એક પાંત્રીસ ત્રેસઠ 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 રૂપિયા, ત્રેસઠ રૂપિયા કરજો ભાઈ એમાં.
કયું ગામ છે?
શ્યામ શ્યામ
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ. ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં. ફક્ત મધર સાત અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
બાપુ એક જ ટપાલ છે સનોસરા.
રોજ મારો
ઠાંગો ઠાંગો.
દુકાને હતા તો આવી ગયા હોય.
હાલો, સિત્તેર થયા. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચોતેર પંચોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાશી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી રૂપિયા ચૌદસો ને કરજો ભાઈ એમાં અવાજ.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર અવાજ રાધેશ્યામ જનિંગ.
કોણ જાય કરે છે? એ બોલો ભાઈ, ચૌદસો ને પચીસ રૂપિયા બોલો બાપા, ચૌદસો ને પચીસ રૂપિયા બોલો, ચૌદસો બોલો પાકા બોલવા માંડો.
એક જ એક જ ધણી હે.
ચૌદસો ચૌદસો એક જ ધણી છે ભાઈ, એક જ ધણી ભાઈ.
એક જ ધણી ને પંદર ભારી.
ચૌદસો ચૌદસો થયા પેલું ભાઈ. બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ થયા.
એક જ ધણી ને પંદર ભારી.
ચૌદસો ને ચુમ્માલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન. શ્યામ કરજો ચૌદસો ને અઠાવન રૂપિયા શ્યામ.
ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
પચીસ રૂપિયા ચૌદસો રૂપિયા.
કાકા
બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ ચૌદસો પાંત્રીસ એસ પાંત્રીસ રૂપિયા
જય ભાઈ આવી આવવામાં. હાલો ભાઈ સુપર જ આવશે.
છત્રી
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ છેતાલીસ રૂપિયા બાપુ ચૌદસો ને
કપાસ. હવે જયુભાઈ લેતો પેલા ઘરે.
હાલો ભાઈ
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ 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 રૂપિયા કરજો ભાઈ એમાં શ્યામ કરો.
લે લે તું લે. આ લાલજીભાઈ હાથસણી લખો.
હાથણીના શાળી
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
ચૌદસો ને ચાલીસ ચૌદસો ને ચાલીસ
હાથણી હાથણી ગામ આવું.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ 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 પચાસ, હા
દર્શન દર્શન ના હાથે હાથ પકડાવે છે.
એમાં હાઈથી અમારે કાંઈ ન હોય.
પચાસ પચાસ બોલ ભાઈ. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, સાઠ. ઈ બે ની સિસ્ટમ જ છે.
હાકો હાકો.
આ લેતો હોય તે આને પૂછ, આ એમ કે ઓલાને પૂછ, આ લેતો હોય તે ઓલાને કે. સાઠ સાઠ
અને બે ધકે જ બે ધકે એમ ઓલો મને માર્યું ભલે ભાઈ એને
સાઠ પેલા ભાઈ સાઠ બાપુ સાઠ ચૌદસો
કયું કામ છે?
હાથાણી
હાથાણી હાથાણી
સાઠ
ગામ છે.
હરીફભાઈ.
એકસઠ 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 બોલ, તને પૂછું છું. એકસઠ બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર બોતેર શ્યામ બોતેર.
બસ. લિમિટ આવી ગઈ. હાલો લ્યો, હવે પૂરું. લિમિટ પહેલા હવે આવી ગઈ.
ના રે.
એ કે ના ના હા પડે.
ચૌદસો ને બોતેર રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એકોતેર થયા મારા. બોતેર બોતેર તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠોતેર, ઓગણ ઇઠોતેર કિશન.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપર માલ, લેનાર કિસાન.
સાઠ પચાસ ચૌદસો પચાસ બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એક સાઠ
ક્યાં ગામનું હિતા?
એકસઠ બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, સાસઠ
એ ઉતારા વાળું છે.
સાસઠ. ગણી આવે ગણી. છાસઠ રૂપિયા જોયું ભાઈ, છાસઠ રૂપિયા, ચૌદસો છાસઠ
સાડા ચૌદસો સુપર નો થાય તો
છાસઠ રૂપિયા કરજો રવિ.
જમાઈ ગયો ભાઈ. હાલો તો ભાઈ, સામે બી આવો આપણે.
ચૌદસો ને સાસઠ રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
ચૌદો સાઠ ચૌદો ચાલીસ ચૌદો પચીસ ચૌદો એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ
આમાં જ મેં ક્યાં
બદલી શ્યામ
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, સુડતાલીસ ચૌદસો સુડતાલીસ.
શ્યામ
શ્યામ
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કેટલી ટપાલ છે?
ઉતારા વાળો આવશે.
સાઠ સાઠ બાપુ સાઠ એકસઠ પાંસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠોતેર, ઓગણએંસી, ઇઠોતેર રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
હાલ ભાઈઓ
પંદર દસ ઇઠ્યોતેર વીસ ના દસ ત્રીસ બધા
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
આજ બાપુ આવ્યા છે.
ચૌદસો રૂપિયા બોલી જાવ, ચૌદસો રૂપિયા ગુંદિયાવાળાના ચૌદસો, ગુંદિયાવાળાના ચૌદસો રૂપિયા બોલો ગુંદિયાવાળા
અહીંયા એ તમે બધાય લીધું જ મને કે
શું છે?
ગામ ચૌદસો.
કઈ કે બધાય લીધું નું મારે
કાલ મારે કાલ મને એમ હતું મારે પંદર આવે છે,
મારે
તમારે ઘણી ગાડીઓ પડી છે
છવ્વીસ અમલ કપાસ
પંદરથી.
બાપુ.
મારે અઠ્યાવીસ અમલ થઈ.
હે બાપુ, ઘણી ગાડી.
અરે પાકા મારા લે બોલ ગોંદિયા વાળાના
સાડા નવે એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ પાંત્રીસ ગુંદિયાવાડા ગામ શ્યામ દલાલ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ.
દર્શન હોય.
એના એના આવતા
મારા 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 મજબૂત.
એક રૂપિયો બાપુ નાખી દો.
હા, મારા મજબૂત છે. તમે
અડતાલીસ.
હારો થાય, વાંધો ને
તમને એટલે જ મેં કારણ કે
ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, ઓગણસાઠ રૂપિયા કરજો ભાઈ એમાં શ્યામ.
બેહીને હાથ હારે નકર ઊંચા થયા તા.
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે તેરસો ને એંસી રૂપિયાથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા સુધી રહેલા છે. ગઈકાલે કરતા આજે વીસથી પચીસ રૂપિયા જેવા બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.